પશ્ચિમ બંગાળમાંના સંદેશખાલી ખાતે મહિલાઓ પર થયેલા કથિત અત્યાચારના વિરોધમાં ABVP દ્વારા વિરોધ પ્રદર્શન યોજી મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળના સંદેશખાલી ખાતે મહિલાઓ પર થયેલ કથિત અત્યાચાર અને દુષ્કર્મના મામલે ભાજપ પ્રેરિત તમામ સંગઠનો દ્વારા દેશભરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યા છે. જેમાં આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સંગઠન દ્વારા પણ દેશવ્યાપી વિરોધ પ્રદર્શન યોજી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. જેમાં VADODARA શહેર ખાતે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનોએ સૂત્રોચ્ચારની સાથે મમતા બેનર્જીના પુતળાનું દહન કર્યું હતું. જેમાં સયાજીગંજ પોલીસે 5 જેટલા વિદ્યાર્થી આગેવાનોની અટકાયત પણ કરી હતી.
વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીની અંદર એક આંદોલન કરવાની અંદર આવ્યું છે કે આપણે સૌને ધ્યાનમાં છે કે સંદેશ ખાલીની અંદર જે હિન્દુ મહિલાઓ ઉપર જે અત્યાચાર થયો છે તેના વિરોધની અંદર આજે મમતા બેનર્જીનું પુતળા દહન કરવાની અંદર આવ્યું છે અને એક સિગ્નેચર કેમ્પેન ચલાવવાની અંદર આવ્યું છે. અને સરકારશ્રીને માંગ કરે છે કે મમતા બેનર્જીની સરકાર પર કંઈક ક્યાંક ને ક્યાંક કડક એક્શન લેવાની અંદર આવે.
નમસ્તે. હાલ આપ લોકોને ખ્યાલ હશે કે પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં જે ટીએમસીના અધિકારીઓ છે એ દ્વારા સુનિયોજિત રીતે બહેનોને કાર્યાલય પર બોલાવી, નાની બાળાઓથી લઈને મહિલાઓને બોલાવી અને એમના પર દુષ્કર્મ થઈ રહ્યું છે. ત્યારે જે રાજ્યનું પ્રતિનિધિત્વ એક મહિલા કરી રહી છે ત્યારે બહેનોને ઘરની બહાર એક પગલું મૂકતા પણ 100 વખત વિચારવું પડે છે. ખરેખર આખા દેશ માટે શર્મજનક વાત કહી શકાય. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ મહિલાઓના સન્માનમાં અને જે અપરાધીઓ છે એમની સામે કડક પગલાં લેવામાં, તમને લોકોને ખ્યાલ છે 55 દિવસ બાદ એ અપરાધીઓની ધરપકડ થઈ, તો ત્યાં સુધી મમતાજી ક્યાં હતા? નામ તો એ પોતાનું મમતા બતાવે છે, પણ એમનું કાર્ય મહિલા પ્રત્યે નિર્મમતા જેવું લાગી રહ્યું છે. એક મહિલા જાણે પોતે પ્રતિનિધિત્વ કરીને આંખે પાટા બાંધી અને આ બધું ન જોઈ શકવાનું જે નાટક કરી રહ્યા છે, ખરેખર શર્મજનક વાત કહેવાય. ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી જ્યારે પણ મહિલાઓના સન્માનની વાત આવી છે ત્યારે હર વખત મેદાને આવ્યું છે. પછી લાવણિયાની વાત હોય કે આજે પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં બહેનોની હોય, તો સમગ્ર GUJARATમાં આજ રોજ 5 માર્ચના વિરોધ પ્રદર્શન થવાનું છે અને એમાં પણ GUJARAT પ્રાંતની અંદર સમગ્ર વિશ્વવિદ્યાલયો અને જિલ્લા કેન્દ્ર પર પણ આ વિરોધ પ્રદર્શન છે. અને જ્યાં સુધી સંદેશખાલીની મહિલાઓને સંપૂર્ણ ન્યાય નહીં મળે અને એમના અપરાધીઓને કડક પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું આ વિરોધ પ્રદર્શન છે ચાલુ રહેશે. આજે અહીંયા વિશ્વવિદ્યાલય એમએસ યુનિવર્સિટી ખાતે સિગ્નેચર કરી કે જે લોકો મહિલાઓના સન્માનમાં આગળ છે એમને સિગ્નેચર કેમ્પેન અને સાથે મમતાજીના પુતળાનું દહન કરી એમના મગજનું ઓપરેશન કરી કે એમના મગજમાં કેવી કુરીતિઓ ભરેલી છે, કઈ રીતે આ વસ્તુ કરી રહ્યા છે, એ અંતર્ગત આ છે વિરોધ પ્રદર્શન ચાલ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.